શબ્દાર્થ, અનુવાદ એવં ભાવાર્થ इस डिवाइन ग्रेस एसी भक्ति वेदांत स्वामी श्रील प्रभुपाद जी के द्वारा। श्रील प्रभुपाद की जय। શબ્દાર્થ, દિતિ ઉવાચ. એક મિનિટ બોલી દઉં કે પાછો. હા, શ્લોક દસ, સ્કંદ ત્રણ, અધ્યાય ચૌદ, સંધ્યાકાળે દિતિનું ગર્ભદાન, શ્લોક દસ. દિતિ ઉવાચ એષ મા દિતિ ઉવાચ એષ મામ ત્વત્કૃતે વિદ્વન કામ આતશાસનઃ દુનોતિ દિનામ વિક્રમ્ય રંભામીવ મતંગજઃ. શબ્દાર્થ, દિતિ ઉવાચ, સુંદર દિતિ બોલી, એષઃ આ, મામ મને, ત્વત્કૃતે તમારા માટે, વિદ્વન હે વિદ્વાન, કામઃ કામદેવ, આત શરાસનઃ તેના બાણ લઈને, દુનોતી પીડે છે, દિનામ મને દિનને, વિક્રમ્ય આક્રમણ કરી, રંભામ કેળના ઝાડને, ઈવ જેમ, મતમ સોરી મતમ ગજહ માતેલો હાથી. અનુવાદ, તે જગ્યાએ સુંદર દિતિ એ તેની ઈચ્છા જણાવી, હે વિદ્વાન વર્ય, જેમ કોઈ માતેલો હાથી કેળના વૃક્ષને પીડે છે તેમ કામદેવ તેના બાણ લઈને મને બળપૂર્વક પીડી રહ્યા છે. ભાવાર્થ, પોતાના પતિને સમાધિમાં મગ્ન થયેલો જોઈને સુંદર દિતિ શારીરિક હાવભાવથી તેમને આકર્ષિત કરવાનો પ્રયાસ કર્યા વગર મોટેથી બોલવા લાગી. તેણે નિખાલસપણે જણાવ્યું કે જેમ માતેલા હાથીથી કેળનું વૃક્ષ ત્રાસ પામે છે તેમ તેના પતિની હાજરીના કારણે કામેચ્છાથી તેનું આખું શરીર પીડાતું હતું. જ્યારે તેના પતિ સમાધિમાં બેઠા હતા ત્યારે આમ તેમને ઉત્તેજિત કરવા તે તેને માટે યોગ્ય ન હતું, પરંતુ તે તેની પ્રબળ જાતીય ભૂખને વશમાં રાખી શકી નહીં. તેની કામેચ્છા માતેલા હાથી જેવી હતી અને તેથી તેની ઈચ્છા પરિપૂર્ણ કરીને તેને સંપૂર્ણ રક્ષણ આપવું એ તેના પતિની મુખ્ય ફરજ હતી. ઓમ અજ્ઞાનતિમિરાંધસ્ય જ્ઞાનાંજનશલાકયા ચક્ષુમિતમ યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ.
નમો વિષ્ણુપાદાય કૃષ્ણ પૃષ્ઠાય ભૂતલે શ્રીમતે ભક્તિ વિકાસ સ્વામિનિતિ નામિને. નમો વિષ્ણુપાદાય કૃષ્ણ પૃષ્ઠાય ભૂતલે શ્રીમતે ભક્તિ વેદાંત સ્વામિનિતિ નામિને. નમસ્તે સારસ્વતે દેવે ગૌરવાણી પ્રચારિણી નિર્વિશેષ શૂન્યવાદી પાશ્ચાત્ય દેશતારિણી. જય શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્તવૃંદ. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે. તો આ શ્લોકમાં જે રીતે જણાવ્યું છે, આપણે ગઈકાલે શ્લોક જો કે સૂર્યાસ્તનો સમય હતો અને બધી યજ્ઞની વિધિ બતાવીને કશ્યપ ઋષિ બેઠા હતા, ધ્યાન સમાધિમાં મગ્ન હતા. એ સમયે આ દિતિ આવે છે, એમના પત્ની, અને એમની પોતાની ઈચ્છા જણાવે છે. તો આ શ્લોકમાં આપણે જોયું કે જે દિતિ છે એ અહીં શ્લોકમાં જણાવે છે વ્યાસદેવ કે એસામામ તત્કુત વિદ્વાન કામ આત્ત શરાસનઃ. આત્ત સરાસન એટલે સરાસન એટલે બાણ, અને દુનોતી દીનામ વિક્રમ્ય રંભાવિવ મતંગજઃ. દુનોતી એટલે પીડે છે. કોને પીડે છે? દીનને, એટલે દીન પોતાને દીતિ દીન માને છે, કારણ કે દીન વ્યક્તિ એટલે શું કે જેની પોતાની ઈચ્છા પર કાબુ નથી એ દીન છે. દુનોતી દીનામાં મને પીડે છે, કેવી રીતે? વિક્રમ્ય રંભામ ઇવ મતમ ગજઃ. વિક્રમ્ય એટલે આક્રમણ કરવું, અને રંભામ એટલે કેળાના ઝાડને રંભામ કહેવામાં આવે છે. મતમ ગજઃ માતેલો હાથી. જેવી રીતે માતેલો હાથી હોય જેને જંગલમાં કે ખેતરમાં જાય અને ખાસ કરીને કેળાને એવા ખેતરમાં જાય તો એ શું કરે, બધું ધ્વંસ કરી નાખે ને, કેળાના એ ચાલે એટલે જ બધું તૂટવા માંડે. અને તો એ રીતે એને આક્રમણ કહેવાય છે કે કેવો હાથી છે? મતમ ગજઃ, માતેલો હાથી જે રીતે આક્રમણ કરે છે, કેળાના કેળાને કેળાના ઝાડને ત્રસ્ત કરે છે, કેળાના ઝાડને તોડી ફોડીને ખેદાન મેદાન કરી નાખે છે, એવી રીતે દિતિ કહે છે કે આ જ રીતે મારી કામેચ્છા છે એ મને આવી રીતે મારા પર આક્રમણ કરી રહી છે. જેવી રીતે માતેલો હાથી કંટ્રોલમાં નથી રહેતો એવી રીતે કામેચ્છા એમના કંટ્રોલમાં નથી. અને કામદેવ જે રીતે બાણ લઈને આવે છે એ રીતે કામદેવના બાણ મને પીડે છે અને આનાથી મને ખૂબ જ કામેચ્છાની ચેતના આવી ગઈ છે. તો આ રીતે એમનું શરીર આખું પીડાતું હતું. જ્યારે તેના પતિ સમાધિમાં બેઠા હતા ત્યારે આમ તેમને ઉત્તેજિત કરવા તેના માટે યોગ્ય નહોતું, પરંતુ તેની પ્રબળ જાતીય ભૂખને તેઓ વશ કરી શકી નહીં. એટલે આમ જોવા જઈએ તો સંધ્યાનો સમય હતો, ખાસ કરીને પતિ પણ એમના સમાધિ અવસ્થામાં બેઠા હતા યજ્ઞ કરીને, તો આ ઉચિત સમય ન હતો. પરંતુ જે રીતે કહેવાય ને કે માતેલો હાથી છે એ કોઈના કંટ્રોલમાં નથી રહેતો, એવી રીતે કામેચ્છા પણ, એટલે આ પોઈન્ટ બહુ ઇમ્પોર્ટન્ટ છે કે કામેચ્છાથી શું પરિણામ આવે છે. એટલે આ કા જે માતેલા હાથી જેવી કામેચ્છા છે, એટલે એના લીધે એ કંઈક જોતી નથી અને એને એના પતિને કહી દે છે કે મારું તમે મારી ઈચ્છા પૂર્ણ કરો. અને શ્રીલ પ્રભુપાદજી લખે છે કે આવી તેની ઈચ્છા પરિપૂર્ણ કરીને તેને સંપૂર્ણ રક્ષણ આપવું તેના પતિની મુખ્ય ફરજ હતી. હવે આ શ્લોક દસમો શ્લોક છે, પણ અગિયારમો શ્લોક જોઈએ તો આપણે આખું ખબર પડે કે શું છે. એટલે ખાસ જસ્ટ હું અનુવાદ લઈ લઉં છું, પછી આપણે જોઈશું કે તેથી મારા પ્રત્યે દયા દર્શાવીને તમારે મારી પર કૃપા કરવી જોઈએ. હું પુત્ર મેળવવાની ઈચ્છા રાખું છું. મને મારી સંતાનવતી શોક્યોની સમૃદ્ધિ જોઈને બહુ દુઃખ થાય છે. આ કાર્ય કરવાથી તમે પણ આનંદ પામશો. એટલે એમને બાળકો નથી હોતા અને એમના બીજી પત્નીઓ છે કશ્યપ મુનિની, એમને બાળકો હોય છે. એટલે એક પ્રકારની કહેવાય ને કે ઈર્ષા પણ હતી, અને ઈર્ષાને કારણે પણ એમને આવી થયું. અને ખાસ કરીને એમ પ્રજાપતિ જે હતા, બ્રહ્માજી પ્રજાપતિ અને પ્રજાપતિથી પછી કશ્યપ મુનિને એમનું, તો એમની મેઇન એમનું કાર્ય જ પ્રજાપતિનું હતું. એટલે આપણે એ રીતે નહીં વિચારવું જોઈએ કે આવી રીતે ઋષિમુનિઓને પણ આવી કામ ઈચ્છા થાય છે. ખરી રીતે એ લોકો એક યોજનાના ભાગરૂપે હતા, કારણ કે એમને સંતાન એમના થાય અને ધીરે ધીરે આખી સૃષ્ટિ પર જે જીવો ભોગની ઈચ્છા રાખે છે તેને અવતરણ કરવા માટે ભૌતિક બ્રહ્માંડનું સર્જન થયું, તો એ જીવો અહીં આવે એટલા માટે આખી યોજના છે ભગવાનની. એટલે આપણે આ જે છે કશ્યપ મુનિને દિતિ જે છે એ એ યોજનાના ભાગરૂપે કાર્ય કરે છે. પરંતુ આપણે આમાંથી એ જોઈ શકાય છે કે જે રીતે શ્લોકમાં બતાવ્યું છે કે માતેલા હાથી કોઈના કંટ્રોલમાં રહેતો નથી, એ રીતે કામેચ્છા પણ બહુ પ્રબળ હોય છે અને એ કામેચ્છા આપણું જીવન જે છે ખેદાન મેદાન કરી નાખે, જેવી રીતે કેળના ઝાડની અહીંયા ઉદાહરણ સાથે બતાવ્યું છે. એટલે આપણે ખાસ જાણવું જોઈએ કે કામેચ્છા, કારણ કે આપણી ઇન્દ્રિયો જે છે એ મીન્સ ઇન્દ્રિયોનું જે કાર્ય છે એને કેવી રીતે કંટ્રોલ કરવામાં આવે. જે રીતે આપણે જોઈએ છે કે આંખ દ્વારા આપણે ભગવાનને ભગવાનના વિગ્રહની દર્શન કરવું જોઈએ, આપણે નાકથી રોજ ભગવાનને જે અર્પણ કરીએ છીએ પુષ્પ એ સૂંઘીએ છીએ, કાનથી આપણે શ્રવણ કરીએ છીએ, જીહ્વાથી આપણે હંમેશા ભગવાનનું નામ સ્મરણ કરીએ છીએ અને ભગવાનને જે ધરાવેલો પ્રસાદ છે એ આપણે ગ્રહણ કરીએ છીએ. આપણી ત્વચા છે એ હંમેશા ભક્તોની, જ્યારે આપણે કીર્તન કરીએ છીએ સાથે બધા તો એકબીજાને સ્પર્શ થાય છે. તો કહેવાનો ભાવાર્થ એ છે કે બધી ઇન્દ્રિયો જે છે, પગ અને હાથ, એ ભગવાનની સેવા આપણે પગથી આપણે મંદિરે જવું જોઈએ ચાલીને. તો કહેવાનો ભાવાર્થ એ છે કે અને એ ઉપરાંત જે આધુનિક સમયમાં આપણે જોઈએ છે કે ભક્તો ને વૈદિક વૈદિક સમય નથી અત્યારે, એટલે ઘણી ઘણા બધા ઉગ્ર કર્મો પણ કરવા પડે છે ભક્તોએ પોતાના જીવનને ટકાવવા માટે અથવા તો પોતાના કુટુંબને ટકાવવા માટે. તો એમાં બી બધી ઇન્દ્રિયોનો એ ઉપયોગ કરે છે. તો એમાંથી જે ફળની પ્રાપ્તિ થાય છે એ ફળ જો ભગવાનને અર્પણ કરવામાં આવે છે તો પણ એ ઇન્દ્રિયો ભગવાનની સેવામાં લગાડેલી જ કહેવામાં આવે છે. એટલે ડાયરેક્ટ ઇન્દ્રિયો આપણે લગાડી શકીએ છીએ મંગલા આરતી અને એ સમયે, અને જ્યારે આપણે બાકીના સમયમાં પણ ઇન્દ્રિયોને કેવી રીતે લગાડી શકીએ કે જે બી આપણે કર્મફળ મળે છે તો એનું આપણે ભગવાનને અર્પણ કરીને. તો એવી જ રીતે જે જનનેન્દ્રિયો છે એનું આપણે કેવી રીતે ભગવાનની સેવા લગાડી શકીએ તેનું ઉત્તમ ઉદાહરણ છે કે ભગવાન માટે આપણે સંતતિ ઉત્પન્ન કરીએ, નહીં કે આપણે પોતાના આનંદ માટે. એટલે અહીં આપણે જોવું જોઈએ કે જે રીતે બીજી બધી ઇન્દ્રિયોમાં પણ જે રીતે નિયમ લાગુ પડે છે કે દરેક ઇન્દ્રિયો આપણે ભગવાનની સેવામાં વાળવી જોઈએ, એવી રીતે જનનેન્દ્રિયો પણ આપણે ભગવાને માત્ર ને માત્ર એવી પ્રજોપતિ થાય કે જે પ્રજાપતિ ભગવાનની સેવામાં લાગે સંતાનો, એના માટે છે. જે આજ આજના યુગમાં બધી જ ઇન્દ્રિયોનો દુરુપયોગ કરવામાં આવે છે, એમાં જનનેન્દ્રિય પણ બાકાત નથી. અને એટલે આના માટે વર્ણાશ્રમમાં જે રીતે સમજાવ્યું છે, કારણ કે ટ્રેનિંગ લેવી પડે, દરેક ઇન્દ્રિયોને વાળવા માટે ટ્રેનિંગની આવશ્યકતા છે. કારણ કે કરોડો જન્મથી આપણે કૃષ્ણથી દૂર રહ્યા છે, અભિમુખ થયા નથી, એટલે આપણે હંમેશા એવો જ વિચાર આવશે કે આ ઇન્દ્રિયોનો દુરુપયોગ કેવી રીતે કરીએ. અને જેવી રીતે આ કહેવાય છે ને, આ ચૈતન્ય ચરિતામૃતમાં આદિલીલામાં એક શ્લોક છે, બહુ ફેમસ શ્લોક છે, પ્રભુજી બી ઘણીવાર કહે છે, આદિલીલા Chapter four text one sixty five. હા, આત્મેન્દ્રિયા પ્રીતિવાંછા તારે બાલી કામ, કૃષ્ણેન્દ્ર પ્રીચી ઈચ્છા ધરે પ્રેમ નામ. આત્મેન્દ્રિય પ્રીતિ વાંછા, આત્મ ઇન્દ્રિય એટલે બધી આપણી જે ઇન્દ્રિયો છે તે, પ્રીતિ વાંછા, વાંછા એટલે આપણે મન થાય હને, અને તારે બાલી કામ, એને બાલી એટલે કેવું કે જે જે વ્યક્તિ ઇન્દ્રિયોને પોતાના સુખ માટે વાપરે છે તેને કામ કહેવામાં આવે છે, કામ. કૃષ્ણેન્દ્ર પ્રીતિ ઈચ્છા ધારે પ્રેમ નામ. કૃષ્ણની કૃષ્ણની ઇન્દ્રિય માટે આપણે જ્યારે કાર્ય કરીએ છીએ તો એવા કાર્યને પ્રેમ કહેવામાં આવે છે. એટલે ખરી રીતે આપણે જોઈએ કે ભગવાનને આપણે જ્યારે ઇન્દ્રિયોને સમર્પિત કરીએ છીએ, આપણી પોતાની ઇન્દ્રિયોને સમર્પિત કરીએ છીએ, એ સૌથી સૌથી મોટું સમર્પણ છે. આપણે કહીએ છીએ કે ધ્યાન, યોગ, ઘણા લોકો આપણે ઘણા અભિભૂત થઈ જાય કે અરે આ તો કોઈ આવ્યા છે મહારાજ તો આમ હાથ મૂકી દે છે એટલે બધા બધાને સુખ મળી જાય છે, હે ને. હમણાં થોડા હમણાં તો નથી આવતા, પણ બહુ વર્ષો પહેલાં એવું આવતું હતું કે તમે એક ડાબા ડાબા ગજવામાં લાલ રૂમાલ મૂકી દો તો તમને તમારા ઘરે આટલા કરોડો રૂપિયા આવી જશે, જમણામાં આમ કરી દો તો પુત્ર પ્રાપ્તિ થશે, એવા કોઈ ટીવી પર બહુ આવતા હતા. ટીવી પર તો આવતા હતા. અને મેં એવું સાંભળ્યું હતું કે એમના બુકિંગ કરાવે, એટલે સિટી, બધી સિટીમાં ઓડિટોરિયમ હોય ને એમાં એમનું આ રીતે આવતું હતું કે તમારે પ્રશ્ન પૂછવાના, પછી કે તમે આમ કરો, ચોખા મૂકી દો અને આમ કરો અને તેમ કરો. અને એ એ પાછા બે બે ત્રણ ત્રણ હજાર એની ફી હતી ને એવા પાંચસોથી હજાર લોકો ઓડિટોરિયમમાં આવતા હતા. હવે એ દેખાતા નથી હમણાં, અથવા કંઈ સંભળાતું નથી. પછી લોકોને ખબર પડી ગઈ, બહુ લાંબુ ના ચાલ્યું, જો કે ઘણું કમાઈ લીધું એમણે. કહેવાનો ભાવાર્થ એ છે કે આપણા કર્મદોષ કે આપણા જે કર્મફળ હોય એના લીધે આપણને બધું મળતું હોય છે. ખરી રીતે કોઈ વ્યક્તિ વિશેષ કે કોઈ પણ એને બદલી નથી શકતું, માત્ર ભગવાન જ ચેન્જ કરી શકે છે. તો ઘણીવાર એવું લાગે કે ઘણા કર્મકાંડ કરાવીને આપણે કંઈ દોષોથી મુક્ત થઈ જઈએ, પણ એ કેવું છે કે ટેમ્પરરી રાહત જેવું છે. સમજો આપણે જે દોષ લાગવાના છે તો આપણે એવું લાગે કે ભાઈ આપણે આ જન્મમાં કદાચ એ દોષોથી મુક્ત થઈ ગયા, પણ એને ભોગવવા પાછો જન્મ લેવો પડશે. એ કર્મનો સિદ્ધાંત જે છે એ એવું છોડતો નથી. તો કહેવાનો ભાવ છે કે આપણી ઇન્દ્રિયોને જેટલી ભગવાનની સેવામાં આપણે લગાડી શકીએ તો આપણે કર્મફળથી બંધનથી મુક્ત રહે, ધીરે ધીરે મુક્ત થવા માંડશું. કારણ કે ઇન્દ્રિયો જ એવી છે કે જે આપણને પાપ કર્મ તરફ પ્રેરે છે જ્યારે એ ઇન્દ્રિયોનો દુરુપયોગ થાય છે. દુરુપયોગ એટલે આપણી પોતાની સેવા માટે.
જેવી રીતે કાલે પ્રભુજીએ કીધું ને કે આપણે એક એક લાખ પડેલા હોય તો પહેલો વિચાર તો એવો જ આવે કે હું લઈને ચાલ્યો જાઉં, કોના છે, કેવી રીતે આવ્યા છે, મારે કેવી રીતે એને યોગ્ય રીતે કોઈને આપવાના છે, શોધવું પડે કે કોના છે, અને નહીં મળે તો પછી ભગવાનના દાનપેટીમાં મૂકવા પડે એમ. કોઈ વ્યક્તિ એનો લેણદાર ના હોય તો આવું તો કોઈ વિચારતું જ નથી કે ભાઈ કશે બી મળ્યું કે ભાઈ કોણ જોઈ છે, લાવ. તો એ જે વિચાર છે એ કર્મબંધનથી આપણે બાંધે છે. અને કર્મબંધનથી બાંધવાનો જે મુખ્ય આપણને કહેવાય ને કે જેનો મુખ્ય દોષ એ છે કે આપણે ફરીથી જન્મ લેવો પડશે. પુનરપી જનનમ પુનરપી મરણમ પુનરપી જનની જઠરે શયનમ. અને એનાથી મોટું કોઈ દુઃખ નથી કે પાછો જન્મ લેવો પડે. કારણ કે આપણે જોઈએ છે કે હાલ આપણે આ બધા શાસ્ત્ર છે, હમણાં ભગવાન પાંચ હજાર વર્ષ પહેલાં આવ્યા છે, ચૈતન્ય મહાપ્રભુ છસો વર્ષ પહેલાં, આવો યુગ ફરીથી આવે નહીં આવે, ઘોર કળિયુગ ચાલતો હોય અથવા કોઈ બીજો યુગ પણ ચાલતો હોય, ભલે સતયુગ ચાલતો હોય, તો એમાં ભગવાન પ્રાપ્ત કરવા બહુ ડિફિકલ્ટ છે, બહુ ડિફિકલ્ટ છે. એટલે કહેવાનો ભાવ છે કે જેટલું ઇન્દ્રિયને આપણે નિગ્રહ કરીએ, અને સૌથી મોટું પોતાની ઇન્દ્રિયને ભગવાનની સેવા લગાવી એ સૌથી મોટી ભક્તિ છે, એ સૌથી મોટું સમર્પણ છે, અને એ મનુષ્ય જીવનનું કાર્ય છે. મનુષ્ય જીવનમાં આપણે આ કાર્ય કરી શકીએ, પ્રાણીઓ આ નહીં કરી શકે. પ્રાણીઓ ચાહીને પણ આ નહીં કરી શકે, કારણ કે એ લોકોને ખબર જ નહીં પડે કે ઇન્દ્રિયો શેના માટે આપી છે. જ્યારે આપણે જાણી શકીએ કે આપણે ઇન્દ્રિય શેના માટે આપી છે, તો શાસ્ત્રના ચક્ષુથી આપણે સમજી શકીએ કે ઇન્દ્રિયો. બાકી એવા પણ મત છે જે લોકોને ખાલી ભૌતિક જ્ઞાન છે અથવા તો અધૂરું જ્ઞાન છે, તો એવા પણ મત છે કે ભગવાને જ આપ્યું છે ને બધું, આંખ, કાન, નાક, અને ભગવાને મનુષ્યનું સર્જન કર્યું તો ઇન્દ્રિયોનો આપણે ઉપયોગ શા માટે ના કરીએ આપણી આપણા માટે એમ. તો ભગવાને શા માટે ઇન્દ્રિયો આપી? આપણે આપણે કાર્ય કરી શકીએ એટલા આપી, પરંતુ એ મૂર્ખાઓને એ નથી ખબર કે ઇન્દ્રિયો જે આપી છે એ આપણે ભગવાનના કાર્ય માટે આપી છે અને એનાથી આપણે દોષમુક્ત થઈ શકીએ એટલા માટે આપી છે. એ લોકોને એ નથી ખબર, ભૌતિકવાદી લોકોને, કે આપણે અહીં કેમ આવ્યા છે. અને એટલે ખાસ એ લોકોનું એવું જ છે કે એન્જોય કરો, જે ઇન્દ્રિય આપી છે એનાથી એન્જોય કરો, ભગવાને આપણને આપી છે એન્જોય કરવા માટે. તો આ જે મત છે એ બહુ ભયંકર છે અને એ આપણને બાંધે છે, દિવસે દિવસે બાંધે છે પાપ કરવામાં, અને ધીરે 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 આપણે એટલા પતિત થઈ જઈએ છીએ આ જન્મમાં તો ખરા જ, અને ત્યાર પછી આપણને બીજો જન્મ, કારણ કે આપણી ઈચ્છાઓ એટલી મલિન થઈ જાય છે ઇન્દ્રિયોના દુરુપયોગ કરવાથી કે ધીરે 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 આપણે પશુવત બની જઈએ છીએ. ને આપણે જોઈએ છીએ એવા લોકોને કે જે લોકો એકદમ પશુવત જીવન જીવે છે, એકદમ મીન્સ એ લોકોનું કોઈ ચારે ચાર જે નિયમ છે એનું કોઈ પાલન નથી કરતા. નશો, માંસાહાર, જુગાર, વ્યાભિચાર, ફૂલ એકદમ એવા લોકો છે. ને પાછા એમાં એ લોકો પોતાને ખૂબ જ ઊંચા માને કે ના, અમે આવું કરીએ છીએ એમ. તો આ આપણે ખાસ જાણવું જોઈએ અને આપણે એના પર એ લોકો પર દયા દાખવવાની છે, કારણ કે આવા લોકોને આપણે લાવવાના છે ભગવાનની સેવામાં, કારણ કે એ લોકોને જ્ઞાન નથી એટલે આ પ્રોબ્લેમ છે. જ્યારે આપણને આપને જ્ઞાન થયું શ્રીમદ ભાગવતમના માધ્યમથી, ભગવદ્ ગીતાના માધ્યમથી, શ્રીલ પ્રભુપાદજી આપણા ગુરુ મહારાજે આપણું સમજાયું કે આ આપણે ઇન્દ્રિયોનો કેવી રીતે ઉપયોગ કરવો જોઈએ, ને તો આપણે પણ એ રીતે જ કરતે ઇન્દ્રિયોનો દુરુપયોગ. તો આ આ ખરેખર સાયન્સ આ છે. આપણે જે સાયન્સ ભૌતિક જગતમાં ભણીએ છીએ એ સાયન્સ આપણે પૈસા માટે કદાચ આપણને ઉપયોગી થાય, પૈસા કમાવા માટે, પણ ખરું સાયન્સ એ છે કે ઇન્દ્રિયને કેવી રીતે નિગ્રહ કરવું. એટલે વર્ણ, ચાર વર્ણ જે છે અને આશ્રમ, એ આપણે ઇન્દ્રિય નિગ્રહ કરવા માટેના, આપણે કહીએ ને કે જેવી રીતે આપણા ધોરણ છે કે પહેલાં પ્રાથમિક શાળા, માધ્યમિક શાળા, પછી કોલેજ, તો એ રીતે આ બ્રહ્મચર્ય આશ્રમ, ગૃહસ્થ આશ્રમ, પછી વાનપ્રસ્થ અને ત્યાર પછી સંન્યાસ. તો આ બધા એક કક્ષા છે આ બધી. અને આ કક્ષામાં આપણને આ જ સમજવાનું છે કે કેવી રીતે ધીરે ધીરે આપણે આ જે વિજ્ઞાન છે ઇન્દ્રિય નિગ્રહનું એ સમજી શકીએ. માયાવાદીઓ પણ ઇન્દ્રિય નિગ્રહ કરે છે, પરંતુ એ લોકોનો ઇન્દ્રિય નિગ્રહ છે એ ખૂબ જ કહેવાય ને કે એ લોકો ભગવાન ભગવાનને વિરુદ્ધ, એટલે કહેવાનો મતલબ કે ભગવાનને સેન્ટરમાં રાખીને ઇન્દ્રિયનો નિગ્રહ નથી કરતા, એ લોકો પોતાને સેન્ટરમાં રાખીને ઇન્દ્રિયનો નિગ્રહ કરે છે કે ભાઈ હું કરું છું, હું હું મારી જાતે કરું છું. પણ એ રીતે કરવાથી એ ખૂબ જ એક તો દુષ્કર છે એ વસ્તુ, એ કરવાનું બહુ અઘરું છે. અને બીજી વસ્તુ કે એ કરવાથી ખરેખર લાભ થતો નથી, કારણ કે ઇન્દ્રિયને એ રીતે દબાવવામાં આવે તો ક્યારેક ને ક્યારેક એ સ્પ્રિંગની જેમ પાછી ઉછળે છે અને પતન થાય છે જે વ્યક્તિ કરતો હોય. એટલે આપણે જોઈએ કે યોગી અને જ્ઞાની એ અને કર્મયોગી એ બધાનું પણ પતન થાય છે, કારણ કે એ લોકોનો ઇન્દ્રિય નિગ્રહ એ લોકો કરી શકતા નથી. ઇન્દ્રિય નિગ્રહની સાચી જે રીત છે એ ભગવાનની સેવામાં ઇન્દ્રિયોને લગાડવી. ભગવાન વગર ઇન્દ્રિયોનો નિગ્રહ પોસિબલ નથી. તો આપણે જોઈએ છે કે જેવા આપણે જપ કરીએ છીએ, જેવા આપણે સત્સંગમાં આવીએ છીએ, જેવા આપણે કોઈ સાધુનો સંગ કરીએ છીએ, પ્યોર ડિવોટીસ કોઈ જ્યારે આપણે મંગલા આરતી કરીએ છીએ કે કીર્તન કરીએ છીએ તો આપણે એ વસ્તુનો અનુભવ કરીએ છીએ કે આપણા બધી મલિનતા જે બી છે એ દૂર થઈ જાય છે. અને મંગલા આરતી જે મોર્નિંગ પ્રોગ્રામ શ્રીલ પ્રભુપાદજી, આપણા ગુરુ મહારાજ રાધેશ પ્રભુજી બધા જે છે એ કેમ વધારે એના પર ધ્યાન આપે છે? કારણ કે મંગલા આરતી એવી જે રીતે આપણે સ્નાન કરીએ છીએ શરીરનું, તો મંગલા આરતીના માધ્યમથી આપણે ઇન્દ્રિયોને પણ શુદ્ધ કરી દઈએ છીએ. અને ત્યાર પછી આખું જે આપણે બાકીનું કાર્ય કરીએ છીએ, જે આપણે ભૌતિક જગતમાં જવું પડે છે, આપણે દુર્ભાગી છીએ પણ આપણે જવું પડે છે, અને ત્યારે આપણને જે ભૌતિક જગતના દોષો છે એ ક્યાં તો બહુ ઓછા સ્પર્શ કરે છે, કાં તો સ્પર્શ નથી કરતા, એ આપણી સાધના પર નિર્ભર કરે છે. પરંતુ એ આપણને એક એક ટાઈપનું કહેવાય ને, આપણને પ્રોટેક્શન મળે છે. જેવી રીતે વીમા કવચ જે હોય કે ભાઈ તમે એક્સિડન્ટ થાય તો તમને આટલા લાખ રૂપિયા મળી જશે, એટલે આપણે અથવા હેલ્મેટ પહેરીએ કે જે બી હોય, જે આપણે અકસ્માતથી જેવી રીતે બચવા માટે ટ્રાય કરીએ છીએ એ રીતે આપણે ભૌતિક દોષોથી બચવું હોય તો આપણે સાધના કરવી પડશે. ભગવાનની સેવામાં ઇન્દ્રિયોને લગાડશું તો ખાસ કરીને મોર્નિંગ પ્રોગ્રામના માધ્યમથી, ભાગવતમના સ્મરણથી આપણે નિત્યમ ભાગવત સેવયા આપણે કહીએ કે બધા અનિષ્ટો દૂર થઈ જાય છે આપોઆપ. એટલે આ બહુ કહેવાય ને સ્પોન્ટેનિયસ પ્રોસેસ છે, જે ખરેખર જીવાત્માની જે મૂળ સ્થિતિ છે એ એ એ સ્થિતિને સમજાવવા માટે આ પ્રોસેસ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે કે ભગવાનની સેવામાં આપણે કેવી રીતે આપણા મનને લગાડીએ. ભગવદ્ ગીતા અધ્યાય સાત શ્લોક અગિયારમાં કહ્યું છે કે બલમ બલવતામ ચાહમ કામરાગ વિવર્જિતમ ધર્મા વિરુદ્ધો ભૂતેષુ કામોસ્મી ભર્તર્ષભ. હે બળવાનોનું હે બળવાનોનું કામ સોરી હું બળવાનોનું કામ તથા વાસના રહિત બળ છું. હે ભરતશ્રેષ્ઠ અર્જુન, ધર્મના સિદ્ધાંતોની વિરુદ્ધનું ન હોય તેવું જાતીય જીવન હું જ છું. તો તમે સમજો કે કેટલું સુંદર છે ભગવદ્ ગીતાનું જ્ઞાન, કે લોકો જે આપણને આવા લોજિક આપે છે કે ઇન્દ્રિયની આપણે પોતાના માટે જ ઇન્દ્રિયોનો ઉપયોગ કરવો જોઈએ, તો એ લોકોને આ ભગવદ્ ગીતા ખબર નથી કે ભગવાન ક્લિયર કટ કહે છે કે ધર્મના સિદ્ધાંતોનું વિરુદ્ધ ન હોય એવું જાતીય જીવન પણ હું જ છું. એટલે ધર્મના સિદ્ધાંતોનું વિરુદ્ધ ન હોય એટલો મતલબ શું છે કે આવી રીતે શ્રીલ પ્રભુપાદ લખે છે, બહુ નાનો ભાવાર્થ આપ્યો શ્રીલ પ્રભુપાદજીએ કે ધર્મ ધર્મસંમત જાતીય જીવન સંતાનો ઉત્પત્તિ અર્થે જ હોવું જોઈએ, અન્યથા નહીં. માટે મા બાપની જવાબદારી એ છે કે તેઓ પોતાના સંતાનોને કૃષ્ણ ભાવનામૃત બનાવે. જેવી રીતે ગુરુ પોતાના શિષ્યને જો તારી ના શકે અને માતા પિતા પોતાના બાળકોને કૃષ્ણ ભાવનામૃત બનાવીને તારી ના શકે તો એ ગુરુ બનવા લાયક નથી અને માતા પિતા માતા પ્રજોપતિ કરવા લાયક નથી. તો ધર્મ ધર્મ સહિતનું જે કામ છે એ બીજું કંઈ નહીં પણ આપણે માત્ર ને માત્ર પ્રજોપતિ માટે જ આપણે કામેચ્છા રાખવી જોઈએ, નહીં કે પોતાના આનંદ માટે. આ વિશેષ આમાં ડિસ્કશન છે. અને કાલના શ્લોકમાં આપણે આવશે કે દિતિની પણ ઈચ્છા એવી નહોતી કે પોતાના માટે, દિતિની ઈચ્છા જે ભગવાનની યોજના મુજબ સંતતિ કરવાની હતી એના માટે હતી. પછી આગળ આવશે કેવી રીતે બધા સંતતિ થાય છે, અને તો એક યોજનાના ભાગરૂપે હતું. ખાસ કરીને જે જે ઋષિમુનિઓ વૈદિક સમયમાં જે લોકો વર્ણાશ્રમ અને વર્ણાશ્રમ ધર્મ પાળતા હતા તે બધા નું મૂળ કાર્ય જ પોતાની ઇન્દ્રિયોને ભગવાનની સેવામાં લગાડવાનું હતું. એટલે એ લોકો કોઈ પણ ઇન્દ્રિયો હોય, જનનેન્દ્રિયો પણ માત્ર ને માત્ર બાળકોના ઉત્પત્તિ માટે જ કરતા હતા. તો આ વસ્તુ આપણે ધ્યાનમાં લેવી જોઈએ. ને બ્રહ્મચર્યથી આપણે જો શીખીએ, બ્રહ્મચર્ય આશ્રમમાં આ જ શીખવાડવામાં આવે છે કે ઇન્દ્રિયોને કેવી રીતે ભગવાનની સેવામાં લગાડે. તો ગૃહસ્થ આશ્રમમાં આપણે શીખી ગયા હોય તો આપણે એને વ્યવસ્થિત ઇમ્પ્લિમેન્ટ કરી શકીએ ગૃહસ્થ આશ્રમમાં. ગૃહસ્થ આશ્રમ ઇમ્પ્લિમેન્ટ કરવા માટે છે, બ્રહ્મચર્ય આશ્રમ શીખવા માટે છે. તો આ એટલે પણ હવે વર્ણ વર્ણાશ્રમ બધું રહ્યું નથી, તો આપણે માત્ર એક જ ઉપાય છે કે આપણે હંમેશા ભક્તોના સંગમાં રહીએ, જે આપણને વર્ણાશ્રમનું શીખવાડે અને આપણે હંમેશા ભગવાનની સેવામાં કેવી રીતે આપણી ઇન્દ્રિયોને લગાડી શકીએ એના માટે પ્રયત્નશીલ રહીએ. તો ભગવાન આપણને દદામી બુદ્ધિ યોગમ તમ યેન મામ ઉપયાંતિ તે, ધીરે ધીરે આપણું ચેન્જ થશે. બાકી ઇન્દ્રિય નિગ્રહ કરવું બહુ દુષ્કર છે. દેવી એશામ ગુણમયી મમ માયા દુરત્વયા મામ એવ ઉપયાંતિ તે. હા હા મામ એવ પ્રપદ્યંતે માયા તેતામ તરંતી તે. પ્રપદ્યંતે તે આવવું એટલે માયા બહુ દુષ્કર છે. ઇન્દ્રિયને આમને એમ નિગ્રહ કરવી પોતાની રીતે પોસિબલ નથી. શબરી મુનિનું ઉદાહરણ છે, બરાબર છે કે નીચે પાણીમાં ચાલ્યા ગયા કે ભાઈ ભૌતિક જગતને સ્પર્શ ના કરી શકે, પણ તેમાં પણ એમણે મછલી યુગલને જોયું કામ ક્રીડા કરતા, તો એ પતન પામે. એટલે બહુ અઘરું છે. માત્ર ને માત્ર ભક્તિ જ એવી છે કે જેના દ્વારા આપણે જોઈએ છે કે આપણને બુદ્ધિ મળે અને ભગવાનની સેવા કરતાં કરતાં જે માયા શક્તિ ભગવાનના કંટ્રોલમાં છે, હે ને, ભગવાનના કંટ્રોલમાં છે, તો જો આપણે ભગવાનની ભગવાનની સેવા કરશું, ભગવાનને પ્રાર્થના કરશું, તો એ માયા શક્તિને એ રીતે વાળી દેશે કે આપણે ભગવાનની અંતરાગત શક્તિના કંટ્રોલમાં આવી જઈશું. હરે કૃષ્ણ.
શ્રીમદ ભાગવતમ કી વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટી વૈષ્ણવ વૃંદ કી.